મોરબીથી સમાચાર છે. રણછોડનગરમાં લોકો પરેશાન થયા છે. ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. લોકોની તમામ ઘરવખરી સહિતનો સામાન સાચવવો મુશ્કેલ બન્યો છે, કારણ કે ઘરોની અંદર પાણી ભરાઈ ગયા અને કેટલીક ઘરવખરી પાણીમાં પલળી પણ ગઈ છે, ફર્નિચર પણ પલળી ગયું છે. અંદાજિત 1000થી વધુ લોકો પાણીના નિકાલના અભાવે પરેશાન થઈ ચૂક્યા છે. મોરબી મહાનગરપાલિકાની સ્થિતિ જેમની તેમ હોય તેવું અત્યારે જણાઈ આવે છે. મોરબી મહાનગરપાલિકા તો
સાહેબ, જે નિકાલસ છે અમારે ભૂગર્ભનું પાણીનું નિકાલસ છે ને, એ પાણીનું નિકાલસ બંધ કરી દીધેલું છે અત્યારે પાણા નાખીને. અને અમે 8 થી 10 અરજી ત્યાં દઈ આવ્યા છીએ, પણ કોઈ વસ્તુની સમસ્યા થતી નથી.
એટલે શું અત્યારે ઘરમાં તકલીફ શું છે તમને?
પાણી જ આખું ઘરમાં આવી ગયું છે ઓલરેડી, બરાબર. અને બધાય લગભગ અમારે જેટલી 3 થી 4 શેરી છે ને, બધાયના ઘરમાં પાણી રાતનું ભરાઈ ગયું છે. નથી કોઈ જમી શકતું, નથી કોઈ કાંઈ કઈ વસ્તુનું થતું, બરાબર. બધાયના ઘરમાં ઓલરેડી પાણી છે.
10 વર્ષથી આના પોઝિશન છે. આમાં આવા વરસાદ ચાલુ થાય ને અમારે આમાં કેમ રહેવું, કેવી રીતના રહેવું? આ પાણી ઘરમાં, બાથરૂમ નો જઈ શકી, નો સંડાસ જઈ શકી, નો માણસ બે શકે, નો હુઈ શકે. આમાં ખાવાનું કેમ, બનાવવાનું કેમ, કેવી રીતના અમારે એક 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 કલાક કાઢવી આમાં પડી જાય.
આ કેટલા વર્ષોથી છે ને?
આ 15-20 વર્ષથી આમ નામ છીએ અમે, પણ અમારે ખાવા પીવું ક્યાં? અમારે કાંઈ હે નહીં સાહેબ, કઈ ઊભા ઊભા હાથમાં લઈને ખાય છી કઈ. અમારા ઘરમાં પાણી જોઈ જાવ આવી.
ચોમાસું આવે એટલે મોરબીના અનેક એવા વિસ્તારો છે કે જે જળાશયમાં ફેરવાઈ જતા હોય છે અને આવો જ એક વિસ્તાર એટલે મોરબીનો રણછોડનગર વિસ્તાર. અત્યારના જે આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે, આ રણછોડનગર વિસ્તારમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. ત્યાં સુધી જે દર વર્ષે મહાનગરપાલિકા હોય કે નગરપાલિકા હોય, દર વર્ષે કાગળ ઉપર આયોજન થતા હોય છે, પરંતુ જેને કહેવાય કે જો અત્યારે પણ જોઈ શકાય છે, અહીં લગભગ 1 થી 1.5 ફૂટ જેટલા પાણી જે છે એ આ ઘરોમાં જોવા મળી રહ્યા છે. અને એવું નથી કે માત્ર આંગણામાં પાણી છે, આ પાણી ઘર સુધી અંદર સુધી પાણી જોવા મળી રહ્યા છે. હું દ્રશ્યો દેખાડવાનું કહીશ કેમેરામેનને, દ્રશ્યો દેખાડો, જુઓ આ કે કેવી રીતે અહીંના લોકો રહેતા હશે એ સૌથી મોટી વાત છે. દર વર્ષે ચોમાસા પહેલા લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવતો હોય છે કે જેથી કરીને ચોમાસાનું પ્રી મોન્સૂન કામગીરી થઈ શકે. આ પ્રકારની કામગીરીઓ પણ થતી હોય છે. લાખો રૂપિયાના ફંડ જે છે એ આની પાછળ રિલીઝ થતા હોય છે અને ખર્ચા ચોપડા ઉપર દેખાડવામાં આવતા હોય છે, પરંતુ સ્થાનિક લોકો જે હોય છે તેમની પરિસ્થિતિઓ ક્યાંય બદલાવાનું નામ નથી લઈ રહી. અને આ જ પ્રકારના દ્રશ્યો જે છે એ રણછોડનગરના તમામ ઘરોની અંદર જોવા મળી રહ્યા છે. જો આ રસોડાના દ્રશ્યો છે, જે આમાં અહીં રહેતા લોકોની શું પરિસ્થિતિ હશે એ તે સમજી શકાય છે. લાખો રૂપિયા ખર્ચ કરવા છતાં પણ જો મોરબી વાસીઓની આ સ્થિતિ હોય તો ક્યાંક ને ક્યાંક તંત્રએ વિચારવું જોઈએ કે તેઓ પગાર શા માટે લઈ રહ્યા છે. Nilesh Patel, Gujarat first, Morbi.